તેજસ્વી વિદ્યાર્થી અને સમાજ રત્ન સન્માન સમારંભ. સિંગવડ તાલુકામાં કોળી કર્મચારી મંડળ આયોજિત તૃતીય તેજસ્વી વિદ્યાર્થી સરસ્વતી સન્માન અને સમાજ રત્ન સન્માન સમારંભ 2025ના આયોજનમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર તેમજ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર અને દેવગઢ બારિયાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ સરદાર સાહેબ, દાહોદ જિલ્લાના કોળી કર્મચારી મંડળના પ્રમુખ દીપસિંહભાઈ પટેલ, તાલુકા કોળી કર્મચારી મંડળના પ્રમુખ સિંગવડના પંકજભાઈ પટેલ, મહેશ્વરનંદ ભારતી બાપુ તેમજ ધોરણ 10 અને 12માં ઉચ્ચ માર્ક સાથે પાસ થયેલ સિંગવડ, લીમખેડા અને સંજેલી તાલુકાના વિદ્યાર્થીઓને તાજેતરમાં અલગ અલગ વિભાગમાં નોકરી લાગેલ વિવિધ વિભાગના નવીન કર્મચારીઓ તેમજ વિવિધ ક્ષેત્રમાં સફળતા મેળવેલ તમામનો ટ્રોફી અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. શિક્ષણનો વિકાસ એ જ સમાજનો વિકાસ. ભારત ભૂમિ એ તીર્થભૂમિ છે. સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું હતું, પહેલા દેશનો વિકાસ એ જ આપણો વિકાસ. નમો સરસ્વતી યોજના અને અન્ય બે યોજનાઓ સરકાર નવી લાવી છે. આદિવાસી ગ્રાન્ટોમાંથી તમામ સમાજનો વિકાસ કર્યો. અમારી ઓળખ અને અમારો પ્રેમ એ કોળી સમાજ છે. અમે પણ તમારો સમાજ છે. ભાજપ સિવાય કોઈ વિકલ્પ નથી. આ કોઈ રાજનીતિની વાત નથી. અમે સમાજ સાથે આજીવન બંધાયેલા છીએ. જીવનમાં પ્રગતિ કરો, અમે તમારી સાથે છે. સમાજ પ્રત્યેનું સંમેલન છે અને આજે મંચ ઉપર રાજકારણ, શિક્ષણ અને સમાજ પણ છે. આપણા સમાજમાં શિક્ષણનો થોડો અભાવ છે. જે વ્યક્તિ પોતાના બાળકને ભણાવી ન શકે તેમ હોય અને આર્થિક મદદ કરો. આ વર્ષ 150ના આંકડા સાથે જોડાયેલા છે. 150મી બિરસા મુંડાની જન્મ જયંતિ, રાષ્ટ્રગાનને 150 વર્ષ અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવાશે. રિપોર્ટર જગદીશ કોળી, લીમખેડા.